આવતીકાલે સો વર્ષ પછી આવતું સૌથી દુર્લભ ચંદ્રગ્રહણ. કહેવાય છે કે આ રાત્રે બ્લડ Moon જોવા મળશે, એટલે કે ચંદ્રમાં લાલાશ પડતા જોવા મળશે. વર્ષની સૌથી નકારાત્મક ઉર્જાઓ લઈને આવી રહી છે આ રાત, અને આપણે બધા બીવાની જરૂર નથી, કારણ કે આપણી પાસે છે અમદાવાદના સૌથી જાણીતા astrologer એટલે કે વૈભવીબેન. એમની પાસેથી આપણે જાણીએ કે આવતીકાલની રાત્રિ આપણે કેવી રીતે પસાર કરવી, કેટલા વાગ્યાથી ચંદ્રગ્રહણ ચાલુ થઈને કેટલા વાગ્યા સુધી સમાપ્ત થશે, શું અસર રહેશે અને આ ચંદ્રગ્રહણમાં શું કરવું, શું ના કરવું, એ બધું આપણે એમની પાસેથી જાણીએ.
રાધે રાધે, જય ગુરુદેવ. આવતીકાલનું ચંદ્રગ્રહણ એ સૌથી દુર્લભ અને ખતરનાક ચંદ્રગ્રહણ છે. સો વર્ષમાં સૌથી પ્રથમવાર આવું ચંદ્રગ્રહણ આવ્યું છે કે ત્યાંથી જ પિતૃપક્ષ ચાલુ થાય. રાત્રિના નવ સત્તાવન થી એક સત્યાવીસ મોડી રાત સુધીને ચંદ્રગ્રહણનો સમય રહેશે. ચંદ્રગ્રહણનો સૂતક સમય સાંજના પાંચ સત્યાવીસ થી ચાલુ રહેશે, એટલે ત્યારથી માંડીને આપણે કઈ કઈ વસ્તુ ના કરવી જોઈએ એ આપણે જોઈશું. ચંદ્રગ્રહણના સૂતકના સમયથી આપણે આપણી નિંદ્રાનો ત્યાગ કરવાનો છે, ભોજનનો ત્યાગ કરવાનો છે, વ્યર્થ ઝઘડામાં આપણો સમય બગાડવાનો નથી તથા જાતીય સુખ માણવાનું નથી, મલમૂત્રનો ત્યાગ કરવા જવાનું નથી. આ બાબતનું ધ્યાન અવશ્ય રાખવાનું છે. આ બધામાં વ્યર્થ સમય બગાડવાનો નથી અને આપણા ગુરુએ આપેલા મંત્રનું પરમ આરાધના કરીને મંત્રની સિદ્ધિ પ્રાપ્ત કરવાની છે. ગુરુની દ્વારા પ્રાપ્ત મંત્ર એ એક લાખ ગણું ફળ આ સમયમાં આપણને આપશે. આ સમય દરમિયાન જો આપણે ભગવાનના ગોવિંદ નામનું કીર્તન કરીશું અને ગોવિંદ નામના જપ કરીશું તો અનેક ગણું ફળ આપણને મળશે.
તો વૈભવીબેન, કોઈની પાસે ગુરુનો આપેલો મંત્ર નથી, એમને કયા મંત્રનો જાપ કરવો જોઈએ?
જો ગુરુ દ્વારા દીક્ષિત મંત્ર આપણી પાસે ના હોય તો કહેવાય છે કે નામ જપમાં સર્વ વસ્તુ આવેલી છે, એટલે નામ જપ જેવું સારું ફળ ક્યાંય નથી.
વાહ
તો કલી કેવલ નામ આધારા, જપત જપત ભવ ઉતરે પારા.
વાહ
એટલે કે નામ જપ છે, રાધા નામ છે, રામ નામ છે, પછી મહાદેવનું નામ છે, જે નામમાં પણ આપણને નિષ્ઠા હોય એ આ ચંદ્રગ્રહણ દ્વારા જપવાથી અનેક ગણું ફળ મળશે અને સિદ્ધિ પણ પ્રાપ્ત થશે.
વાહ. તો ધન્યવાદ વૈભવીબેન, અમારી જનતા અને અમારી ઓડિયન્સને આટલી સારી જાણકારી આપવા માટે. Thank you so much. વૈભવીબેનનો contact number અહીંયા આપી રહ્યો છું. જો તમારા જીવનમાં કોઈ પણ પ્રકારની તકલીફ છે તો તમે એમનો સંપર્ક કરી શકો છો. રાધે રાધે, જય ગુરુદેવ.
રાધે રાધે, જય ગુરુદેવ.